તિરંગાના ત્રણેય રંગો રેલાઈ રહ્યા છે એવું આપણે કહી શકીએ. વંદે. મિત્રો, સંસદ સભ્ય શ્રી વલસાડ ડાંગ શ્રી ધવલભાઈ પટેલ સાહેબ, આપ સૌનું અહીંથી હૃદયપૂર્વક અમે સ્વાગત કરીએ છીએ અને અને એમનું હર્ષભેર સ્વાગત કરીએ છીએ. આપણી વચ્ચે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પણ ઉપસ્થિત છે. આપ સૌનું ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ અને એક નાદે એક સ્વરે આપણે સૌ ફરી એકવાર ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. નમ્ર વિનંતી છે, આ શપથમાં આપણે જોડાઈએ તિરંગાની અને ત્યારબાદ આ તિરંગા યાત્રાની શરૂઆત કરીએ. હું ભારતનો નાગરિક છું. તિરંગો આપણો રાષ્ટ્રીય ધ્વજ છે. રાષ્ટ્રીય ધ્વજ આપણા દેશનું ગૌરવ છે, જે દરેક નાગરિકમાં દેશભક્તિની ભાવના જાગૃત કરે છે. હું સત્યનિષ્ઠાથી મારા દેશ અને રાષ્ટ્રધ્વજનું સન્માન કરવાનો સંકલ્પ લઉં છું. હું રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવવા માટે ભારતીય ધ્વજ સંહિતાનું પાલન કરીશ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મિત્રો, માન શ્રી ધવલભાઈ પટેલ સાહેબ, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી વલસાડ શ્રી મનહરભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય શ્રી વલસાડ, માન્ય ધારાસભ્ય શ્રી ધરમપુર તેમજ જિલ્લા પોલીસ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, સૌ મહેમાનોના હસ્તે અહીંથી આપણે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે. શરૂઆત કરીએ. મિત્રો, સમસ્ત ભારતમાં નવમી ઓગસ્ટ થી પંદરમી ઓગસ્ટ સુધી આ તિરંગા યાત્રા ચાલી રહી છે, તો ત્યારે આપણો વલસાડ જિલ્લો પણ એમાંથી બાકાત નથી અને આપણા માનવંતા મહેમાનો તેમજ વલસાડના દરેક નાગરિકોના હૃદયમાં આજે આ તિરંગા યાત્રા ગુંજી રહી છે. એના ત્રણેય કલરો, એના રંગો રેલાઈ રહ્યા છે. મિત્રો, માનવંતા મહેમાનો થકી એમના દ્વારા લીલી ઝંડી દર્શાવીને આ તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી રહી છે. મિત્રો, આપણે પ્રસ્થાન કરી રહ્યા છે તિરંગા યાત્રાનું.
મિત્રો, શાળાના બાળકો સુંદર વેશભૂષામાં આપણે નિહાળી શકીએ છીએ. વિવિધ ધર્મના પ્રતીક સમા શાળાના બાળકો સુંદર રીતે અહીં વેશભૂષા કરીને આ તિરંગા યાત્રામાં જોડાયા છે. આપણા માનવંતા મહેમાનોએ પણ તિરંગા યાત્રાની શરૂઆત કરી દીધી છે. જાણે સાક્ષાત મા ભારતી, ભારત માતા આપણી વચ્ચે ઉપસ્થિત હોય એમ શાળાની વિદ્યાર્થીનીઓ સુંદર રીતે તૈયાર થઈને આવી છે. સાક્ષાત ભારત માતા આજે વલસાડના આ આપણા સુંદર ભૂમિ પર આવી રહી છે. ઝાંસીની રાણી અને વિવિધ આપણી દેશની સરદારીઓના વેશભૂષામાં, વિવિધ ધર્મના વેશભૂષામાં અહીંયા આપણે શાળાના વિદ્યાર્થીઓને નિહાળી શકીએ છીએ અને એની સાથે આપણું સુંદર પોલીસ બેન્ડ. આજે વલસાડ જિલ્લો જઈ રહ્યો છે અને દરેકના હૃદયમાં એક જ હાર છે અને એક જ એક જ નામ છે, ભારત માતા કી જય, વંદે માતરમ. મિત્રો, આ તિરંગા યાત્રા, હર ઘર તિરંગા યાત્રા, દરેકના હૃદયમાં આ સુંદર ત્રણેય રંગો રેલાઈ રહ્યા છે અને એક નાદે એક સ્વરે ગુંજી રહ્યા છે. મિત્રો, દરેક માટે, આપણા સૌ ભારતીયો માટે આ હર્ષનો, ગૌરવનો દિવસ છે કે જ્યારે દરેકના હાથમાં તિરંગો લહેરાઈ રહ્યો છે અને આપણા શાળાના બાળકો, વિદ્યાર્થીઓ એમાં સુંદર રીતે જોડાઈને ઉત્સાહ વધારી વધારી રહ્યા છે. ધ્વજ નીચે પડી ન જાય, કોઈના પગમાં ન આવે એનું આપણે ધ્યાન રાખીશું અને એની સાથે જ આપણા રાષ્ટ્રધ્વજનું ગૌરવ પણ વધારીશું. આજે વલસાડ ખાતે હર ઘર તિરંગા યાત્રાનું આ સુંદર આયોજન અને એમાં દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા છે. એકવાર દરેક વિદ્યાર્થીઓને ભારત માતા કી. મારો અવાજ જ્યાં સુધી જાય છે, જેને પણ સંભળાય છે, દરેકના હૃદયમાં અને મુખ પર એક જ નામ હોવું જોઈએ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
લહેરાઓ આસમાનમાં આ ભારતનો તિરંગો, લહેરાઓ આસમાનમાં આ ભારતનો તિરંગો. વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી.
ऐसे तिरंगे को सदा दिल में बसाए रखना। વલસાડ જિલ્લા પોલીસ દળનું સંગીત. મિત્રો, વલસાડ જિલ્લાના પોલીસ દળ દ્વારા અહીં પાંચસો મીટર નો ધ્વજ આપણે જોઈ શકીએ છીએ. આપણા વલસાડ જિલ્લાના દરેકના હૃદયમાં આજે ગુંજી રહ્યો છે રાષ્ટ્રધ્વજ અને દરેકના મુખે એક જ નામ છે, વંદે માતરમ. મિત્રો, વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જ્યારે આપણા જિલ્લામાં સુંદર આયોજન થયું છે હર ઘર તિરંગા, અને દેશના દરેક નાગરિકના હૃદયમાં આજે ગુંજી રહ્યું છે ઘર ઘર તિરંગા, અને પાંચસો મીટર લાંબો આપણે આ રાષ્ટ્રધ્વજ આપણે નિહાળી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, અને એ આજે ગુંજી રહ્યો છે વલસાડના દરેક વ્યક્તિના હૃદયમાં અને ઘરમાં. મિત્રો, પાંચસો મીટર લાંબો આ ધ્વજ આપણે જોઈ શકીએ છીએ. વલસાડ જિલ્લા પોલીસ દળ દ્વારા સુંદર સંગીતની સાથે આપણે નિહાળી રહ્યા છે રાષ્ટ્રધ્વજને. મિત્રો, આ પ્રસંગે દરેકના હૃદયમાં એક જ વાત ગુંજે છે, ये बात हवाओं को बताए रखना, रोशनी होगी चिरागों को जलाए रखना। ये बात हवाओं को बताए रखना, रोशनी होगी चिरागों को जलाए रखना। लहू देकर जिसकी हिफाजत हमने की है, लहू देकर जिसकी हिफाजत हमने की है, ऐसे तिरंगों तिरंगे को सदा दिल में बसाए रखना, ऐसे तिरंगे को सदा दिल में बसाए रખના. મિત્રો, અહીં આપણે નિહાળી રહ્યા છે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત હર ઘર તિરંગા યાત્રા, અને એમાં જોડાયા છે દરેક મહાનુભાવો અને મિત્રો.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.